આવો, નહીં તો તમે છે ને પછી અમે અમારા સંગઠનોના બધા આગેવાનોને એ 9 ઓગસ્ટ, 9 ઓગસ્ટ બધું સાઈડ પર રહેશે. બધાને આ 2 દિવસ લાગે, 3 દિવસ બેસીએ આપણે, બરાબર ને? બોડી આપણી બગડી નથી જવાની. હા, એને બરફમાં મૂકીશું. પણ તો તમે
તપાસમાં આ જો આ છે ને, તપાસમાં નુકસાન થશે બીજું.
તપાસ કોઈ નુકસાન
તપાસમાં નુકસાન કરી કરીને તમે એ લોકો પાસેથી કોઈ પુરાવા નથી લીધા હજુ સુધી, બરાબર છે? જે આરોપી છે તે ખુલ્લેઆમ ફરે છે, અમારી સામે તો તે લોકોને તમે બેસાડો છો. હા, એવા આરોપીને તો તમે અમારી સાથે સમાધાન કરવા બેસાડો છો.
એક મિનિટ, એક મિનિટ. તપાસ ડીવાયએસપી સાહેબ જોડે છે, બરોબર છે? બીજું કે અત્યારે એફએસએલ આવી ગઈ હતી અને એની હાજરીમાં રિકવરી, હથિયાર રિકવરી ને બધું ચાલુ હતું, બરોબર? એ દરમિયાન ફોન આવ્યો કે આ ભાઈનું પણ અવસાન થયું છે, બરોબર? તાત્કાલિક
તમે પહેલા એવું કીધું એફએસએલ નથી આવી, સાહેબે કીધું હતું.
નહીં, એફએસએલ ની રૂબરૂમાં રિકવરી ચાલુ હતી. સાહેબ ત્યાં પંચનામું કરતા હતા, બરોબર છે?
પછી અહીંયા
પછી ત્યાંથી પડતું મૂકી અને સીધે સીધું અહીંયા આવવું પડ્યું, બરોબર છે? કારણ કે આ પ્રાયોરિટી.
જો સાહેબ, આમાં અમને બી જરા બી ઇન્ટરેસ્ટ નથી, બરાબર? અમે બહુ આખો સમાજ આક્રોશમાં છે, આ તમને કહી દીધું. તમે એવું નહીં માનતા કે આ લોકોને મારી દીધા, અમે કાર્યવાહી કરી નાખી, 6 જણને જેલમાં લઈ લીધા, વાર્તા પૂરી નથી થતી. વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમારી, ને અમારા ગામમાં આ રીતના મારી જાય ને, અમારા જેવા નેતા હોય તો પાણી ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. અને જે લોકો અહીં નેતાગીરી કરતા હોય ને, એમણે તો બંગડીઓ પહેરી લેવી જોઈએ. અહીંયા મોટા નેતાગીરી કરે છે ને, એટલે હવે અમે બહુ સિરિયસ છે આ બાબતમાં ને તમે પણ ગંભીર થઈ જાઓ.
છે, અમે ગંભીર.
બરાબર? એટલે તમે એજન્સીનું નામ નાખવામાં અને જે લોકેશન પર આ ઘટના ઘટી છે એના માલિકનું નામ નાખો.
અમારું કામ જ આ છે.
એ નિર્દોષ હશે તો કોર્ટમાંથી છૂટી જશે, અમને કોઈ લેવા દેવા નથી. પણ હમણાં પ્રાથમિક તબક્કે એમના નામ તમે એડ કરો, એડ કરી દો,
અમે એડ કરી
આ ગઈકાલનું કીધું છે, તમે હજુ સુધી એડ નહીં
બરાબર? પછી અમે બોડી લઈશું, પછી અગ્નિ સંસ્કાર કરીશું.
ફ્રી થઈશ તો કરી શકીશ?
ના, કોઈ તમે ફ્રી થઈ જાઓ, તમે અમને સોંપી દો, અમે સહકાર આપીશું. આ તમે પહેલા કરો, અમે આમને સહકાર આપીશું, આ તમે પહેલા કરો, એડ કરો, પછી અમે બોડી સ્વીકારીશું, અગ્નિ સંસ્કાર કરીશું.
ના, ના, અમે અહીંયા પેલી બાજુના અહીંયા જ રહીશું, બરાબર? હા.
પછીના કાર્યક્રમો પછી જલંદ આપીશું. આ તમને
શું કહેશો તમે એ બાબતે?
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે, એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા, પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે. શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને 5 દિવસ બાદ મંગળવારના 12 તારીખ 12 ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું, આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.